હેલો ફ્રેન્ડ્સ, Rajni Health Foodમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું mawa chiki. તો જો ફ્રેન્ડ્સ, આ મિક્સર જાર છે, તેની અંદર આ 1 કપ દાણા છે. હવે આ 1 કપ દાણાને હું આ રીતે મિક્સરમાં લઈ લઉં છું. ને આને આપણે બંધ કરી ને એક સરસ મજાની આપણે પેસ્ટ તૈયાર કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ મિક્સરમાં આપણું કસ થઈ ગયું છે. હવે તમને ખોલીને હું બતાવું છું. જો આપણે આ દાણાની આટલી સરસ મજાની પેસ્ટ જોઈએ છે. હવે આ પેસ્ટને હું એક બાઉલમાં લઈ લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ પેન છે. હવે તેની અંદર હું આ 1 ચમચી ઘી લઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આ 1 કપ ગોળ છે, તે ગોળ હું અંદર એડ કરી દઉં છું. ગોળ તમે કોઈ પણ લઈ શકો. આ 1 કપ છે. આ chikki માટેનો જે સ્પેશિયલ ગોળ આવે છે ને તે છે. હવે આ ગોળને આપણે બરાબર મેલ્ટ થવા દઈશું. આને છે ને આપણે એક તાર બે તારની ચાસણી નથી કરવાની, આને ખાલી બસ ગરમ જ કરવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આ બધો ગોળ આપણો બરાબર મેલ્ટ થઈ ગયો છે. આને આપણે છે ને બસ આટલે આવો ગરમ જ કરવાનો છે. હવે તેની અંદર આપણે જે આ chikkiની જે પેસ્ટ બનાવેલી ને દાણાની, એ બધી પેસ્ટ અંદર એડ કરી દઈશું આપણે. ને આને છે ને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ chikkiને છે ને આપણે ગોળ સાથે બધું બરાબર મિક્સ કરવાનું છે, આ દાણાની પેસ્ટને.
તો જો ફ્રેન્ડ્સ, આ ગોળ આપણો બધો બરાબર આ માવાની પેસ્ટની અંદર બધો બરાબર મિક્સ થઈ ગયો છે. જે આપણે સિંગદાણાનો જે માવો બનાવેલો ને એ માવાની અંદર બરાબર બધું મિક્સ થઈ ગયું છે ને આપણું મિશ્રણ પેન છોડતું પણ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું ને આ મિશ્રણને આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળી છે. હવે તેની અંદર આ બધું મિશ્રણ હું આ રીતે પાથરી દઉં છું. ના મિશ્રણને આપણે બરાબર આમ ફેલાઈ દેવાનું છે. હવે આ મિશ્રણને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું અને પછી એને આપણે કાપા પાડી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ થોડીક વાર થઈ ગઈ છે. હવે તેની ઉપર હું આવી રીતે આ પિસ્તા છે, આ પિસ્તાથી હું એને ગાર્નિશ કરીશ. ને આ ચમચી છે ને, ત્યાં ચમચીથી બરાબર હું આ રીતે પ્રેસ કરીશ, જેનાથી આ પિસ્તા આપણા બરાબર અંદર બેસી જાય. તો જો ફ્રેન્ડ્સ, આ સેજ ઠરી ગઈ છે, એટલી બધી નથી ઠરી, સેજ ગરમ જ છે. હવે જે સેજ ગરમ છે ને તેની અંદર જ આપણે પહેલા કાપા પાડી લેવાના છે. તો જો હું આવી રીતે કાપા પાડી લઉં છું.
તો જો ફ્રેન્ડ્સ, આ માવા chiki આપણી કમ્પ્લીટ છે. હવે આ માવા ચીકીને આપણે રૂમ ટેમ્પરેચર પ્રમાણે 6 થી 7 કલાક માટે આપણે આને ઠરવા માટે મૂકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ 5 થી 6 કલાક થઈ ગયા છે આપણા માવા ચીકીના. અને હવે આ માવા ચીકીને હું છે ને આવી રીતે પીસ કરી, આવી રીતે કાપા તો મેં પહેલેથી પાડેલા જ હતા, પણ હવે આવી રીતે છુટ્ટી કરીને તમને બતાવશું. જો આ એક આવી રીતે જો આ નીકળીને હવે એવી રીતે હું આવી રીતે બીજી પણ હું કાઢી લઈશ. આ માવા chiki આખી સરસ બહાર નીકળે છે. જો હવે એવી રીતે આ મોટો પીસ છે, આ મોટો પીસ પણ હું તમને જો આવી રીતે કાઢીને બતાવું છું. તો જો આ આપણી માવા chiki કમ્પ્લીટ છે. હવે આ માવા ચીકીને હું એક પ્લેટમાં લઈ લઈશ. જો ફ્રેન્ડ્સ, આ માવા chiki આવી રીતે મેં પ્લેટમાં લઈ લીધી છે. તો તમે પણ આવી રીતે માવા chiki તમારા ઘરે બનાવો, ખાઓ અને એન્જોય કરો. તમને આ મારા માવા ચીકીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ રજની હેલ્ધી ફૂડને લાઈક નહીં કર્યું તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.